અમને પાડવાની કોશિશ ના કરશો ભાઈ, બરાબર? અમને પાડનારા પડી ગયા છે એટલું યાદ રાખજો. મને પહેલા બી એવોર્ડ કોઈ આપતા નતા, પેલા પ્રાઇવેટ વાળા, સરકારી વાળાએ આવું કર્યું. બહુ આશાઓ હતી, પણ તોય મેં કીધું કે મને ત્યાં ત્યારે પણ હું બોલ્યો તો મને એવોર્ડ બે બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળે કે ના મળે, પણ આ પણ આ પિક્ચરના બીજી બધી કેટેગરીમાં એક બે એવોર્ડ તો મળવા જોઈએ. એમાંથી ખાસ બેસ્ટ ફિલ્મ, કેમ કે મને આશા હતી કે ચલો બધું જ જવા દે, સરકાર એ તો કહે છે ને કે ભાઈ સરકારનું આમાં બહુ સારું બોલ્યા, સારું કહો, સરકાર ખેડૂતને કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે, તો બેસ્ટ ફિલ્મનો એવોર્ડ તો મળશે ને, મને એવું હતું, પણ એ પણ ના મળ્યું. એની જવાબદાર કોણ? તો સરકારને ખબર નહીં હોય, સરકારને ખબર નહીં હોય, ચલો સીએમ સાહેબને ખબર નહીં હોય કદાચ, એ વખત કોણ હતા, રૂપાણી સાહેબ હતા, એટલું કોઈ યાદ નથી મને. કેમ કે ભાઈ ગુજરાતનું આખું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી શકતા હોય, બરાબર છે, આપણે માનીએ છીએ. પણ જે વચ્ચેવાળા કમિટીવાળા હતા જે, બરાબર, એ લોકોએ પિક્ચર જોયું તો એમને એવું ના થયું કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારું એમને મેસેજ આપે છે, તો એટલું ના ના થયું કે આ પિક્ચરને આપણે કોઈ એક પણ એવોર્ડ આપીએ, ચમ ના આપ્યો? ના ના આપ્યો, બરાબર. તો એ વસ્તુ સરકારે કેમ નોંધ ના લીધી? તો આ વચ્ચેવાળા બધા તમે જ બેહાડે છે ને, તો એમને કાઢો અથવા તો એમને સુધારો, બરાબર? તો જ તો જ કેમ કે સારી સારી પિક્ચર, મારી પિક્ચરની વાત કરતો નથી હું, બીજા કોઈ પણ પિક્ચર, કોઈ પણ હીરોની વાત હોય, પિક્ચરની વાત હોય, બીજા હીરોની પિક્ચર સારી હોય તો એને પૂરેપૂરો એવોર્ડ મળવો, સારો એવોર્ડ મળવો જોઈએ, એનો હક મળવો જ જોઈએ. એ મારી પિક્ચર હોય કે કોઈ બીજા હીરોની પિક્ચર હોય. આ ખેડૂતની વાત એટલા માટે કરી કે એમાં સરકારે આપેલો એક સંદેશ હતો એટલા માટે, છતાં એને ના મળ્યો. ઘણા બધા આવું તો મને મને તો કેટલાય ટાઈમથી આ લોકો ઇગ્નોર કરે છે ને કેમ કરે છે એ બી મને ખબર છે. હું ટિકિટ લેતો નહીં એટલે ચોખ્ખી વસ્તુ છે, ઇલેક્શન નહીં લડતો. ને મારે લડવાની ક્યાં જરૂર, તમે બધા સતો ખરા યાર, તમે જીતેલો જ છું હું, જીતેલો જ છું હું, મારે કશું કરવાની જરૂર નહીં, બરાબર? એટલે બસ જ્યારે આટલું બધું થતું હતું, બધા ફંક્શનો થતા હતા ગુજરાત સરકારના, એમાં પણ કોઈ પણ જગ્યાએ મને તો બોલાતા જ નતા. મને ખબર હતી આ નહીં બોલાવ, મને ખબર જ છે આ નહીં બોલાવ્યું, અમને કોમ જ નહીં મને બોલાવવાનું પહેલા તો, કારણ કે એવા બધા અંદર ઘૂસી ગયા હતા બધા, અને તારે ઘૂસેલા જ છે. એ અત્યારે પણ મીડિયાના માધ્યમથી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ, આ પ્રોગ્રામોની વાતો કરીએ, બરાબર, એમાં વચ્ચે જે ઘૂસેલા છે ને, જે આયોજકો, જે કદાચ સીએમ ને બી ખબર નહીં હોય, આ બધા પ્રોગ્રામ કરાવે છે. બીજા અમુક એક ટીમ કરી દીધી છે એમને, જે દસ પંદર જણાની હોય, કોઈ પણ પંથકમાં પ્રોગ્રામ હોય સરકારનો, ગવર્મેન્ટનો, તો દરેક જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો બહુ સારા કલાકારો છે, કલાકારો હોવા જ જોઈએ, બહુ સારા કલાકારો છે. પણ હું એમ કહું છું, તમે તો કરો જ પ્રોગ્રામ, એમાં અમને કઈ વાંધો નથી, અમને તો તમારા ઉપર ગૌરવ છે. તમે ઘણું બધું અમારા ગુજરાતની જનતાને ઘણું બધું આપ્યું છે, ઘણું બધું તમે તમારું સાહિત્યમાં સાહિત્ય કરીને પણ ઘણું બધું આપ્યું છે, ભજનો તમે બહુ સારા ગાયા છે. હમ પણ બરાબર છે ભાઈ, પોચ વાગણ પગ મારા દુખી જેવા સોંગ જોરદાર તમે ગાયા છે. હા હા, કેવું પડે, વિરોધ નહીં, બરાબર. એમનું તમે સન્માન કરો છો, બરાબર, કયું વાંધો નહીં, સન્માન કરો. એ તમારો તમારી વિચાર શૈલી શું હશે મને ખબર નહીં. હા, ફ્રીજમાં પડ્યું બિયર. કોઈ કલાકારનો મને વિરોધ નથી, પણ કલાકારોને પણ કહું છું, તમે નહીં માનો, જે તે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે, એમણે એક સરસ મજાનું સોંગ ગાયું હતું, હાથમાંથી વિસ્કી વાળું. એ પછી એ સોંગ મને ગાવાનું કીધું, તો એ સોંગના જે રાઇટર હતા એમણે કીધું, વિક્રમભાઈ આ એક સરસ મજાનું સોંગ છે, જય ચાવડાએ ગાયું છે, તો બહુ સારું ચાલ્યું, પણ તમે કહો તો તમા તમારો સમાજ મોટો છે તો વધારે મજા આવશે, વધારે લોકો જોશે ને વધારે સફળ થશે. ત્યારે મેં કીધું કે ભાઈ જો આવા સોંગ ગાવાથી સમાજ બગડતો હોય તો આવા કોઈ વ્યસનવાળા સોંગ હું જિંદગીમાં નહીં ગાઉં. ને અત્યાર સુધીનો રેકોર્ડ હશે, તમે જોજો, મેં એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજને ખોટી લાઈનમાં. ઘણા લોકો કહેતા હોય કે આ તો આ તો લવ સોંગ ગાય છે, ઓમ છે તેમ છે, રાધા રાધા કરે છે. ભાઈ એમાં કોઈ ખોટા શબ્દો છે? હા, એક વસ્તુ, આ પ્રેમ, પ્રેમના ગીતે પ્રેમનું પ્રતીક છે, રાધા કૃષ્ણનું પ્રતીક છે. પ્રેમ ગીત એટલે શું છે ભાઈ? આ બધા એમને આ હિન્દી બધા ગીતો ગાય છે બધા, બરાબર. ઇન્ડિયન આઇડલ જોવો છો તમે, બહુ નાના નાના કલાકારો, મારા જીગર કરતા પણ જીગર યુવા કલાકારો, મસ્ત સુંદર મજા, સાસોં કી જરૂરત કેસે જિંદગી કે લીએ, એક સનમ ચાહીએ આશિકી કે લીએ, બરાબર ગાયું એને, તો એ ખોટો થઈ ગયો. હવે લવ સોંગ કહો કે તમે, અરે ભાઈ કલા છે એ કલા છે, બરાબર. તમે કોઈ કુમાર શાનુને બોલાવશો તો એ ભજન ગાશે? હા, ચોખ્ખી વસ્તુ છે ને, એની જે કલા હોય એ પ્રદર્શિત કરશે ને ભાઈ. તો આ અમે કલાકાર છીએ, અમારી આ કલા છે, આ રહીએ લોકગીતો ગાઈએ છીએ, સાથે ભજન પણ ગાઈએ, સંતવાણી કરીએ છીએ, માતાજીના ગરબા પણ ગાઈએ છીએ, સમાજ માટે સમાજ જાગૃત થાય એવા વર્ષો પહેલાના અમે ગીતો ગાઈએ છીએ, જાગો જાગો ઠાકોરો જાગો, આવા ગીતો ગાઈએ છીએ, ભાઈ બહેનનું ગીતો ગાઈએ છીએ, અમે મા બાપના ગીતો ગાઈએ છીએ, બાપ અને દીકરીના ગીતો ગાઈએ છીએ. એ તમને નહીં દેખાતું ને તમે ખાલી પેલું લવ સોંગ, અરે હું લવ સોંગ યાર, બધી ખોટી ખોટી વાતો ના કરશો, અમને પાડવાની કોશિશ ના કરશો ભાઈ, બરાબર.
અમને પાડનારા પડી ગયા છે, એટલું યાદ રાખજો. એટલે સરકારને મારી ખાલી એક જ વિનંતી છે કે આવા લોકો આયોજકો છે જે અંદર ઘૂસી ગયા છે સરકારમાં, એવા લોકોને તમે સબક શીખવાડો, એમના થોડી ટકોર કરો. કાઢવા તો કાઢી નાખો, હું એવું ના કહું, મારાથી ના કહેવાય, બી બિચારો એમનું જે બી હોય કાઢતા નહીં, પણ ટકોર કરજો. અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મો આવતી હોય કોઈ પણ કલાકારની, હું છું એ તો જે બદલવું બદલે સરકાર તો બરાબર છે, પણ આપણે કોઈ વિવાદની વાત નહીં કરી. તો બસ મારું તો એટલું જ કહેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો, નહીં તો આગળ જતા તમને જ પ્રોબ્લેમ થશે. ચોખ્ખી વસ્તુ છે. હા, એટલે જો અહીંયા કોઈ ધ્યાન ના આપી શકતો તો મોદી સાહેબને કહું તમે ધ્યાન આપજો અને થોડું કહેજો અહીંયા. હા મિત્રો, હા બીજી એક વસ્તુ વાત, આ બીડું મેં ઝડપ્યું છે કલાકારો માટે, ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ માટે નહીં, ઠાકોર સમાજના કલાકારો માટે નહીં, પણ દરેક જ્ઞાતિના કલાકારો માટે મેં આ અને ઘણા બધા એવું નથી, દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ. હવે ચલો, આ જીગર ઠાકોર આટલો નાનો દીકરો, આપણે બેન નાની ક્યાં ગઈ આપણે તનવી બેન, એમના ભજન તમે જુઓ, જીગરના તો હિન્દી હિન્દી ગીતો મિલિયન ઉપર ગયા છે. આવા આવા કલાકારો બધા તમે જોવા, કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ, બીજા સમાજના કલાકારો સંતવાણી બહુ સારી કરી છે, એ બધાને તમે ઇગ્નોર કરો છો. ખાલી અમુક ગણે ગોઠે તમે નક્કી કરેલા કલાકારો તમે બધી જગ્યાએ લઈ જાઓ છો, એવું ના ચાલે ને ભાઈ. હું તો એમ કહું છું સરકારને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્મેન્ટનો પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને તમે બોલાવો, કાઠિયાવાડમાં હોય તો તમે કાઠિયાવાડના કલાકારોને બોલાવો. જે વિસ્તારમાં, જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય, જ્યાં તમારો પ્રોગ્રામો હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવો ને. ખાલી ફક્ત ને ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાઓ છો એ વાત ખોટી છે. લઈ જવા જોઈએ, હું એવું નથી કહેતો, બધા બહુ સારા કલાકાર છે, બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે, પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો, ને ન્યાય મળવો જરૂરી છે. તો બસ મારી તો આ વિનંતી છે, આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો. અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં ઘણા લોકો વિરોધ ઉઠાવી રહ્યા છે. તો જો મિત્રો બરાબર છે, બધા આપણા આગેવાનો કોંગ્રેસમાં પણ છે, ભાજપમાં છે, જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે, વિક્રમ ઠાકોર તુમ આગે બઢો હમ તમારી સાથે, બહુ સારી વાત છે, તમે જોડે જ છો મારા, પણ કોઈ બીજાનો વિરોધ કરીને આપણે આગળ નહીં વધવું ભાઈ. બસ સાથે રહો, મારા બધા સાથે રહો. ક્ષત્રિય સમાજ, રજપૂત સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજને કહું છું. અમારા સાગરભાઈ પટેલ, અમુક તો એ વિચારું, સાગરભાઈ પટેલ તમે પટેલ છો અને અમારા સીએમ પટેલ છે, તો સાગર પટેલ કેમ બાદ બાકી કરવામાં આવી ખબર ના પડી, એમનો વિષય છે. તમે પૂછી લે, તમારે તો બધા ઘરના જ છે એટલે તમારા તમે ડાયરેક્ટ વાત કરી શકો છો, અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા. બોલાવતા જ નહીં જોઈ ડાયરેક્ટ વાત કરીએ યાર. બોલાવો ના, એવું નહીં. જો ઘણા બધા આપણા સમાજના નેતાઓ ત્યાં છે, તો ઘણી બધી એમને સરકારમાં હશે એટલે એમને બોલવું જોઈએ, પણ એમની કોઈ અમુક મજબૂરી હોઈ શકે તો ના બોલી શકે, પણ ઠાકોરના નાતે એમને પણ બોલવું જોઈએ, એટલી મારે એમને વિનંતી છે. બસ બીજું કોઈ કહેવા માંગતો નથી. બધા સાથે રહો, ઠાકોર, ક્ષત્રિય, દરબાર અને દરેક સમાજને સાથે ચાલી સાથે રાખીને ચાલશો તો આપણો સમાજને બીજા સમાજ પણ ખૂબ આગળ વધશે અને આ બધા વચોટિયા છે ને બધા જતા રહે છે, બરાબર? એ તો અત્યારે ભાજપ સરકાર છે, કદાચ કોંગ્રેસ સરકાર હોય તો બી મારા શબ્દો આ જ હોત, એ ચોખ્ખી વાત છે. મારા માટે ભાજપ પણ એટલી છે, કોંગ્રેસ પણ એટલી છે, બંને સિવાય મારા માટે તમે લોકો છો. બધું પછી પણ તમે મારો ક્ષત્રિય સમાજ, મારો ઠાકોર સમાજ, મારો દરેક સમાજ, મારા દરેક સમાજના કલાકારો એ બધા મારા છે. ના, આ તો આ તો સન્માન છે યાર. એમાં તો જઈને બહુ બહુ પાંચસો રૂપિયાની ચાદર ઓઢવાનો કોઈ મતલબ નહીં. હવે આ સી સાથ જોજો, આ આ તો સમાજ યાર. શું જોઈએ? આટલા વર્ષોથી કશું માંગ્યું નહીં, ના તમે આપ્યું નહીં, નવ જોતું નહીં બાપા. હું કહું ખાલી ફોર્માલિટી કરવા માટે તમે એમને બોલાવશો એ ખોટી છે. પણ આગળ જતા બસ હું એટલું જ કહ્યું કે આગળ જતા તમે આમાં દરેક કલાકારને ન્યાય મળે, દરેક સમાજને ન્યાય મળે. આ કલાકારની લાઈનની વાત નથી, બધા ઘણા ઘણી બધી જગ્યાઓ પણ આ બધું થતું હોય છે. અને હા ભાઈ, મારા ભૂપતજી કહે પૂછો કે ભાઈ વિક્રમભાઈ તમારા શું કરવું છે? અરે ભાઈ, મારા માટે હું નહીં કરતું કશું કરી રહ્યો, કરવું તો ચાલુ કરી બે હજાર હાથમાં કરી દીધું હોય. મેં મારા માટે કશું નથી કર્યું. મેં મારા સમાજના કલાકારો અને બીજા સમાજના કલાકારો માટે આ બીડું ઝડપ્યું છે. અને બસ સાથ સહકાર હંમેશા આપજો રાજકારણમાં. એટલે તમે શું કરવાનું લે આગળ બોલો તો ખબર પડે.
બોલો ઠાકોર સમાજ બોલો. મારા દિવ્યાબેન આયા છે તો દિવ્યાબેનને વિનંતી છે.
ધીમે ધીમે આવો, ક્યાં છે ભાઈ? ઘણા બધા કલાકારોનો બોલવું હશે પણ સમયનો અભાવ છે. જો અત્યારે અંધારું થઈ ગયું છે.
થોડો સમય.